નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જે પણ ખેડૂત મિત્રોને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આઠસો પચાસથી લઈને પંદરસો અઠ્ઠાવન રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં એક હજાર ત્રીસથી લઈને પંદરસો ત્રીસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તેરસો પાંત્રીસથી લઈને પંદરસો રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પચાસથી લઈને ચૌદસો એકસઠ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં બારસો ત્રીસથી લઈને પંદરસો સાઠ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો ત્રીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પચાસથી લઈને ચૌદસો નેવું રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને ચૌદસો બોતેર રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં આઠસો ચાલીસથી લઈને પંદરસો અગિયાર રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં આઠસો અગિયારથી લઈને પંદરસો સત્યાવીસ રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પંચ્યાસીથી લઈને પંદરસો રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજાર તેત્રીસથી લઈને પંદરસો સુડતાલીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને ચૌદસો પંચોતેર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો ત્રીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પચાસથી લઈને ચૌદસો સાઠ રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો છત્રીસ રૂપિયા ભાવ રહ્યો હતો.